હિરિયો માતાની આગળ વેણ વધાવો, વેણ માગે માતા મેલડી વેણ વધાવો ને વેણ આપે. બરોબર જ્યાં અઢી કલમ પાકી કરી એટલે હિરિયો બોલ્યો, મારી માં પરદેશની વાટમાં મારા ભયુને જવાનું, પણ મને વિશ્વાસ નથી આવતો. મારી દેવી મને માગ્યા દાણા તો આપ્યા, પણ આમ જો તારો હિરજીડો તારી પાસે નિશાન માગે છે કે મેં પહેરેલું પહેરણનો ખોળો લાંબો કરું અને તારા મઢની માલપા સાંકળા સંદર્ભા બાંધ્યા છે, એમાંથી એક ચાંદીનું સત્તર જે મેં નિશાનમાં નીમ્યું છે એ મારી મારું માનેલું નિશાન જો મારા પેરણની ખોળાની માલપા પડે ને તો માનું કે મારા બાપની દેવી પારેગરી રજા આપે છે. ભાઈ હિરિયો માતાની આગળ નિશાન માગે, હિરિયો માતા મેલડીની આગળ નિશાન માગે. હિરિયો જ્યાં માતાની આગળ નિશાન માગ્યા ને પારેગરી મઢમાં દાંત કાઢે હો, મારી કાળી વેલ, મારો હિરિયો માગશે ને તો નિશાન આપું હું. પણ હિરિયા જ્યાં કહેવા છે કે પેરણનો ખોળો લાંબો કર્યો ને તા તો હિરિયાનું માનેલું ચાંદીનું સતર ખોળામાં પડ્યું. હો ભાઈ, પારેગરી મેલડીએ નિશાન પાડ્યું તું બાપ, હિરિયા માગ્યું નિશાન પડ્યું તું. હિરિયાનું માનેલું સતર હિરિયાના ખોળામાં પડ્યો. હિરિયો માતા મેલડીની આગળ ઉભો રહી જાય.
એરિયાનું માનેલું સતર ખોળામાં પીડ્યું. એરિયાની આંખમાં આહુડા પડ્યા હો. પણ ના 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 દેવી, આ તો સતર તો મારા બાપ દાદાના વખતનું સો વર્ષનું જૂનું સતર હતું, અને કદાચ પવનનો ઝોલો આવ્યો હોય ને પડી ગયું હોય, પણ હું ન માનું. જો મારી દેવી રજા આપતી હોય, મારી મા મેલડી જો રજા આપતી હોય, તો આમ જો દેવી આજ હવારના પોરની માલિકમાં બરોબર જ્યાં સૂરજ નારાયણ ઉગ્યો ન હોય અને હું મારા બાપાને દીધેલી બંદૂકડી ખભે ભરાવી અને બંદૂકડી લઈને હાલ્યો નીકળું અને ગામના પાદરથી બે ગૌ શેટો વિયો જઉં અને હવારના પોરમાં દી ઉગ્યા મોર કેરડાના ઝાડામાંથી જો ધોળું સસલું નીકળે, ધોળું હેહલું નીકળે, અને હું આંખ બંધ કરું, આંખ બંધ કરીને ભડાકો કરું અને હેહલાની જમણી આંખ ફૂટી જાય પણ લોહીનું એક ટીપું ન પડે તો માનું મારી દેવી મેલડી બે ડગલા મોર હાલે છે. હવારના પોરની માલિપા હિરિયો હાલતો થાય, હાથની માલપા બંદૂકડી લઈ હિરિયો હાલતો થાય, હાથમાં બંદૂકડી હિરિયો ત્રણ ગૌની વાટે આવી ઉભો રહી જાય. મઠમાંથી માતા મેલડી બહાર નીકળી, મઠમાંથી માતા આ બાજુ માતા મેલડી મઠમાંથી બહાર નીકળ્યા હો. કેરડાના ઝાડામાંથી ત્રણ ગૌ શેટે જદી હિરિયો આવીને ઉભો રહ્યો અને ધોળા લાંબા લાંબા કાન અને હેહલું બહાર નીકળ્યું. કેરડાના ઝાડામાંથી સસલું બહાર નીકળ્યું અને હિરિયાને નક્કી થઈ ગયું કે અત્યારે દી ઉગ્યામાં તે હેહલું હું માગું મળે, નક્કી મારા બાપની દેવી આવી હો, મેલડી આવી ભાઈ. માંડી એ માએ રમતો માંડી, એ માએ રમતો માંડી, એ માએ રમતો માંડે. માએ રમતો માંડે, એ માએ રમતો માંડે, એ માએ રમતો માંડે, એ માએ રમતો માંડે. એ માતા મેલડી આવે, માતા મેલડી આવે, માતા મેલડી આવે, એ માતા મેલડી આવે, એ માતા મેલડી આવે, એ માતા મેલડી આવે. મારી મલક આખામાં.